અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાહન ચાલકો આવતીકાલથી 2 દિવસીય હડતાલ પર ઉતરશે. અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાહન ચાલકોએ 3 દિવસની હડતાલને સમર્થન આપ્યું. વાલીઓએ પોતાના બાળકને જાતે શાળામાં લેવા અને મૂકવા જવું પડશે. ભરૂચમાં એક દિવસમાં 140 કર્મીઓએ 1393 શાળા તપાસી. માત્ર 11% પાસે જ ફાયર એનઓસી મળી. જિલ્લાની 136 શાળાના સંચાલકોએ સેલ્ફ ડિક્લેરેશન નથી આપ્યું. વહેલી તકે એનઓસી લેવા તાકીદ. પુત્રી બાદ પુત્રએ ટ્રેન નીચે પડતું મૂક્યું. બંને આપઘાતમાં આઘાતમાં હવે માતાએ પણ આપઘાત કર્યો. ઘરે એકલતામાં માતા પણ સાડીનો ટૂંપો બનાવી આપઘાત કરી લીધો. પતિનું કોરોનામાં મોત થયા બાદ પરિવાર માતા અને તેના પુત્ર અને પુત્રી હતા. શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી મહારાષ્ટ્ર રહેતા સ્વજનોને જાણ કરી.